ગુજરાતમાં ચાર નેશનલ પાર્ક છે. ગુજરાતનો પ્રથમ national park Gir national park છે. ગીર નેશનલ પાર્ક 1975માં બન્યો હતો. ગીર અભયારણ્ય 1965માં બન્યો હતો. ગુજરાતનો પહેલો અભયારણ્ય ગીર અભયારણ્ય છે. નેશનલ પાર્કમાં તમામ બાબતો આરક્ષિત હોય છે. ગીર નેશનલ પાર્ક ગીર સોમનાથ જિલ્લામાં આવેલો છે. ગીર નેશનલ પાર્ક નજીક હિરણ નદી પસાર થાય છે. એશિયાટિક લાયન એટલે કે સિંહ માટે ગીર નેશનલ પાર્ક જાણીતો છે. ગીર નેશનલ પાર્કમાં સિંહ સિવાય દીપડો, કીડી ખાઉ, હરણ, સાબર જોવા મળે છે. ભાવનગરના વેળાવદર ખાતે 1976માં સ્થપાયેલો બીજો નેશનલ પાર્કમાં કાળિયાર હરણ એટલે કે બ્લેક બક જોવા મળે છે. વેળાવદર નેશનલ પાર્ક ગેલો નદીના કિનારે આવેલ છે. વેળાવદરના ઘાસિયા મેદાનમાં ઘોરાડ પક્ષી જોવા મળે છે. ગુજરાતનો ત્રીજો નેશનલ પાર્ક નવસારીના વાંસદા નેશનલ પાર્ક છે. વાંસદા નેશનલ પાર્ક 1979માં બન્યો હતો. વાંસદા નેશનલ પાર્કમાં દીપડા માટે જાણીતો છે. વાંસદા નેશનલ પાર્કની નજીક અંબિકા નદી આવેલી છે. ગુજરાતનો ચોથો મરીન નેશનલ પાર્ક પિરોટન ટાપુ ઉપર જામનગરમાં આવેલ છે. જામનગરનો મરીન નેશનલ પાર્ક 1982માં બનેલો હતો. ભારતનો પ્રથમ મરીન નેશનલ પાર્ક જામનગરનો પિરોટન ટાપુ ઉપર છે. પિરોટન ટાપુ પર પરવાળાના ખરાબા એટલે કે કોરલ રીફ આવેલી છે. પિરોટન ટાપુ ઉપર starfish, jellyfish, pearlfish, octopus, penguins જેવા જળચર જીવો જોવા મળે છે. ગુજરાતનો સૌથી મોટો national park Gir national park છે. ભારતનો સૌથી મોટો national park Hemis national park છે. ભારતનો સૌથી નાનો national park Guindy national park છે. ગુજરાતનો સૌથી નાનો national park Vansda national park છે. નેશનલ પાર્ક એટલે વન્ય પ્રાણીઓ માટે આરક્ષિત ક્ષેત્ર, જ્યાં તે સ્વતંત્ર રૂપે નિવાસ તેમજ પ્રાકૃતિક સંસાધનોનો ઉપયોગ કરી શકે.